શ્રીમદ્ ભગવદ્ ગીતાના આધારે માનવીય મૂલ્યો અને ચરિત્ર નિર્માણના હેતુથી રાજ્ય સરકાર દ્વારા સારા સ્વરૂપે વિદ્યાર્થી જીવનને સ્પર્શ તેવા શ્લોકાર્થ અને ભાવાર્થ સરળ ભાષામાં પ્રકાશિત કરવામાં આવ્યા છે, જેનો સહ અભ્યાસિક ગ્રંથ અથવા પાઠ્યપુસ્તક તરીકે ભણાવવામાં આવે છે, જેને લઈને પાઠ્યપુસ્તકમાં કાયમી ધોરણે ક્રમશઃ વધારવામાં આવે તેવી માંગણી ખાનગી સ્કૂલ સંચાલક દ્વારા હિન્દુ સંગઠન દ્વારા કરવામાં આવી છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ કોઈપણ પ્રકારે ધાર્મિક ગ્રંથ કે કોઈ દેવી દેવતાઓ કે આરાધ્યની પૂજા અર્ચના માટે બાધ્ય કરતું કે ચમત્કારિક જેવી અંધશ્રદ્ધાઓનું પોષણ સીમિત વિચારો ધરાવતું કપોલ કલ્પિત પુસ્તક નથી. ગીતા સંપૂર્ણપણે મનોવૈજ્ઞાનિક શાસ્ત્ર અને જીવન જીવવાની ઉત્કૃષ્ટ પદ્ધતિ શીખવતો મહાન આચાર્ય સંહિતા છે, જેથી કોઈપણ સંજોગોમાં ગીતા આધારિત પાઠ્યપુસ્તકોનું પઠન બંધ ન થાય તેવું ઈચ્છનીય છે. ગીતા આધારિત તમામ પાઠ્યપુસ્તકો સ્કૂલમાં પઠન પાઠન થાય તે માટે સમર્થન આપીએ છીએ. આ રીતે સમર્થન કરતા આવેદનપત્ર આપ્યું છે.
આજે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના દિને અમે માનનીય કલેક્ટર શ્રી સુરતશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. ગુજરાત રાજ્ય સરકારે એક બહુ સારો પ્રયત્ન કર્યો છે. ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી શ્રીમદ્ ભગવદ્ ગીતાને મૂલ્ય અને સિદ્ધાંતોના પ્રારૂપ સ્વરૂપે એક અજમાયશી ધોરણે પાઠ્યપુસ્તક અમલમાં મૂક્યું છે. તે હાલમાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, પરંતુ ઘણા બધા લોકોએ ના સમજીપૂર્વક એનો વિરોધ કરવાનું શરૂ કર્યું છે. તે વિરોધને સમજ્યા વગર પણ અમે એક ચોક્કસ માગણી મૂકીએ છીએ કે શ્રીમદ્ ભગવદ્ ગીતાને ધાર્મિક ગ્રંથ તરીકે ન સ્વીકારવો જોઈએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ જીવન જીવવાની આચાર સંહિતા છે. તેમાં કર્મનો સિદ્ધાંત, જ્ઞાનનો સિદ્ધાંત, સત્યનો સિદ્ધાંત તેમજ ત્યાગ સહિતનો સિદ્ધાંત વિશ્વભરમાં એકમાત્ર ગ્રંથ એવો છે કે જે બાળકને નાનપણથી જો શીખવવામાં આવે તો તેનામાં સાહસ, શ્રદ્ધા, કર્મ અને નિષ્ઠા તેમજ ચરિત્ર નિર્માણના મૂલ્યો એમાંથી શીખી શકે છે. તેથી આ ક્રમશઃ ભણાવવામાં આવે તેવી અમારી લાગણી અને માગણી છે.